વંદે શંભુમુમાપતિ સુરગુરું, વંદે જગત્કારણમ, વંદે પનંગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાં પતિં, વંદે શૂરશશાંકવહિ નયનમ, વંદે મુકુંદં પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ. આજના પવિત્ર શ્રાવણ માસમાં આપણે શિવ મહાપુરાણનું કથા શરૂ કરીશું. તો શિવ મહાપુરાણના રોજ અધ્યાય સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શિવ મહાપુરાણ મહાત્મ્ય. સ્કંદ પુરાણ અનુસાર સકલ ગુણ વિભેદૈ નિત્યમસ્પષ્ટ રૂપમ જગતિ ચ બહિર્તર્ભાસમાनं મહિમ્ના મનસી ચ બહિર્ત્રામોતિવૃત્તિરૂપમ પરશિવમનંતાંદશ્રન પ્રપદો. સકલ ગુણોના ભેદો વડે જેમનું રૂપ સ્પષ્ટ થતું નથી, જે પોતાના મહિમા વડે જગતની અંદર તથા બહાર પ્રકાશમય જણાય છે, જે મનની બહાર વાણી રૂપે તથા અંદર મનોવૃત્તિ રૂપે રહેલા છે, તે અનંત આનંદથી ભરપૂર શ્રી શિવને શરણે હું જાઉં છું. પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓનું જ્ઞાન સત્ર ચાલી રહ્યું છે. તેમાં સૂત રોમહર્ષણ પણ હાજર છે. મહર્ષિ વ્યાસજીના શિષ્ય સૂત પુરાણ કથાઓ કહેવામાં પારંગત છે, તેથી મુનિઓ તેની પાસેથી પુરાણ કથાઓ સાંભળે છે. સૂતને શૌનકની વિનંતી, ભક્તિ વધારનારું ઉત્તમ સાધન શું? એક દિવસે સર્વ મુનિઓના વતી શ્રી શૌનકે સૂતને કહ્યું કે હે સૂત, તમે મહાપંડિત છો અને સર્વ સિદ્ધાંતોને જાણનારા છો, તેથી તમે ખાસ કરીને પુરાણોની કથાઓનો સાર અમને કહી સંભળાવો. જ્ઞાન વૈરાગ્ય સહિત ભક્તિ કરવાથી વિવેક કેવી રીતે વધે? પોતાના વિકારોને દૂર કરવા માટે સજ્જનો શું ઉપાય કરે? આ ઘોર કળિયુગમાં અસુરી ભાવ પામેલા જીવોને શુદ્ધ કરવાનો શ્રેષ્ઠ ઉપાય શું છે? સર્વ વસ્તુઓમાં જે પરમ કલ્યાણકારી હોય અને સર્વ સાધનોમાં જે પરમ પાવનકારી હોય તે કહો. જે સાધન વડે આત્મા વિશુદ્ધ થાય અને સદાશિવની પ્રાપ્તિ થાય તે કહો. સૂત બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, તમને ધન્ય છે. તમને જે કથા સાંભળવાની પ્રીતિ થઈ છે તેનો બુદ્ધિપૂર્વક વિચાર કરીને હું તમને ઉત્તર આપું છું. સર્વ સિદ્ધાંતોથી ભરેલું, ભક્તિની વૃદ્ધિ કરનારું, કાળરૂપી સર્પનો નાશ કરનારું, દિવ્ય રસાયણ રૂપ ઉત્તમ એવું શ્રી શિવપુરાણ છે. કળિયુગના મનુષ્યના મનને શુદ્ધ કરવાની શક્તિ આના સિવાય બીજા કોઈ પુરાણમાં નથી. તેના શ્રવણ અને પઠનથી માણસ પૂર્ણ ભક્તિવાળો થાય છે અને તેને શિવના પરમપદની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણની મહત્તા. હે મુનિ, જે મનુષ્ય આ ઉત્તમ શિવપુરાણ સાંભળે છે તેને રાજસૂય યજ્ઞ તથા સૌ અગ્નિનોષ્ટ યજ્ઞોનું ફળ મળે છે. જો રોજ સાંભળવાનું શક્ય ન હોય તો પવિત્ર શ્રાવણ માસમાં અવશ્ય શ્રવણ કરવું જોઈએ. જે મનુષ્ય એક મુહૂર્ત, અડધું મુહૂર્ત અગર એક ક્ષણભર પણ શિવપુરાણ સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી. કળિયુગમાં શિવપુરાણ સિવાય અન્ય કોઈ સાધન મુક્તિ માટે સરળ નથી. આ શિવપુરાણની કથા પરમ પવિત્રતા આપવાવાળી છે. હે મુનિવર, તમે તમારું મન સંપૂર્ણ રીતે શિવમય કરી દો. આ પુરાણનું શ્રવણ કલ્પવૃક્ષની માફક ફળ આપવાવાળું છે. જે મનુષ્ય શિવપુરાણનું શ્રવણરૂપી અમૃત પાન કરે છે તેના મનમાંથી દુષ્ટતા નાસી જાય છે અને તે અજર અમર બને છે. શિવપુરાણમાં ભગવાન વેદ વ્યાસે ચોવીસ હજાર શ્લોકો લખ્યા છે. તેમાં સાત સંહિતાઓ છે. પ્રથમ વિદ્વેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી સતરુદ્રીય સંહિતા, ચોથી કૌટુર રુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવીય સંહિતા છે. રુદ્ર સંહિતામાં સૃષ્ટિખંડ, સતીખંડ, પાર્વતીખંડ, યુદ્ધખંડ અને કુમારખંડ એમ પાંચ ખંડો છે. તે જુદા ગણાતા કુલ અગિયાર પ્રકરણો છે. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર શિવપુરાણનો જે આદરથી પાઠ કરે છે તે જીવન મુક્ત થાય છે. ગંગા વગેરે પવિત્ર નદીઓ, ગયા વગેરે તીર્થસ્થાનો તેમજ કાશી વગેરે પવિત્ર નગરીઓ શિવપુરાણની તોલે આવી શકે તેમ નથી. જે મનુષ્ય અંતકાળે પણ શિવપુરાણ ભક્તિપૂર્વક સાંભળે છે તેને મહેશ્વર મોક્ષપદ આપે છે. આ શિવપુરાણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થ પ્રાપ્ત કરાવનારું છે. વેદ, ઇતિહાસ અને શાસ્ત્રોમાં આ શિવપુરાણ સર્વોત્તમ છે. આત્મવેત્તાઓ માટે નિત્ય સેવા યોગ્ય છે.
વંદે શિવપુરાણમ હિ સર્વદાઢમ પ્રસન્નધિ શિવ પ્રસન્નતાયા યાત્વ દધાસ્પદયોરતિમ. હે મુનિ, હું હંમેશા શિવપુરાણને વંદન કરું છું, તેથી શિવજી પ્રસન્ન થાઓ અને પોતાના ચરણમાં મને સ્થાન આપો તેવી નિત્ય પ્રાર્થના કરું છું. મુનિ શૌનકે પૂછ્યું, હે સુત, કળિયુગમાં આ કથાના શ્રવણથી જે પાપીઓની શુદ્ધિ થઈ હોય તેવી કથાઓનું વર્ણન કરવા કૃપા કરો. સૂત બોલ્યા, પાપ કરનારા, દુરાચારી, દુષ્ટ, કામી અને અવિચારી લોકો પણ શિવપુરાણના પ્રભાવથી શુદ્ધ થાય છે. તૃષ્ણાથી વ્યાકુળ રહેનારા, વર્ણાશ્રમથી ભ્રષ્ટ, દુષ્ટ અને વ્યભિચારી પણ આ કથાના શ્રવણથી શુદ્ધ થાય છે. આ પુરાણનું પુણ્ય એવું ઉત્તમ છે કે આ મહાપાપોનો નાશ કરીને પરમ સંતોષ પામે છે. તમને જૂના ઇતિહાસનો એક પ્રસંગ કહી સંભળાવું છું. દેવરાજ બ્રાહ્મણની કથા. કિરાત નગરમાં એક મૂર્ખ અને ભ્રષ્ટ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તેણે અધર્મથી ખૂબ ધન મેળવ્યું હતું. એકવાર તે સ્નાન માટે તળાવે ગયો. ત્યાં શોભાવતી નામની વેશ્યાને જોઈને તેને વશ થઈ ગયો અને તેની સાથે રહેવા લાગ્યો. તેના માતા પિતા અને પત્નીએ વાર્યો પણ તે માન્યો નહીં. એક દિવસ તેની બુદ્ધિ બગડી એટલે તેણે સૂતેલા માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને ઘરમાંથી ધન લઈ લીધું. તે ધન વેશ્યાને આપી દીધું અને સર્વધર્મથી વિમુખ થઈ તેને ત્યાં જ રહેવા લાગ્યો. દેવયોગે એક વખત તે બ્રાહ્મણને પ્રતિષ્ઠાનપુર નામના નગરમાં જઈ ચડ્યો. તેવામાં તેને તાવ ચડ્યો એટલે નગર બહાર શિવાલય હતું તેના પ્રાંગણમાં જઈને સૂતો. ત્યાં એક સુપાત્ર બ્રાહ્મણ શિવકથા સાંભળવા હતા. દેવરાજ પડ્યો પડ્યો તે સાંભળ્યા કરતો. તાવથી પીડાતો તે એક માસ સુધી આ કથા સાંભળતો રહ્યો અને પછી મરણ પામ્યો. યમદૂતો તેને યમપુરીમાં લઈ ગયા, પરંતુ રુદ્રાક્ષ ધારણ કરનારા શિવદૂતો ત્યાં તેમની પાછળ આવ્યા અને યમદૂતોને હરાવી બ્રાહ્મણને છોડાવી કૈલાસમાં લઈ ગયા. આ કોલાહલ સાંભળી ધર્મરાજા પોતે ત્યાં પધાર્યા. શિવદૂતોને જોઈ યમરાજાએ તેમનો સત્કાર કર્યો અને દેવરાજ તેમને સોંપી આપ્યો. શિવદૂતો તેને લઈ કૈલાસમાં આવ્યા અને દયાના સાગર શ્રી સદાશિવના ચરણમાં સોંપ્યો. બ્રાહ્મણે શિવપુરાણની પરમ પવિત્ર કથા સાંભળી, તેથી તેને શિવગતિ પ્રાપ્ત થઈ. તેના સઘળા પાપોનો નાશ થઈ ગયો અને દેવરાજ બ્રાહ્મણ કથા શ્રવણના ફળરૂપ મુક્તિ પામ્યો. દેવરાજ બ્રાહ્મણની કથા સાંભળી પ્રસન્ન થયેલા મુનિ શૌનકે સૂતને કહ્યું, હે મહાભાગ્યશાળી સૂત, આ જગતમાં અમૃતથી મુક્તિ નથી મળતી, પણ કથા અમૃતથી મુક્તિ મળે છે. આમ શિવજીની આ કથા કહેનાર અને સાંભળનારને ધન્ય છે. આમ આવી અનેક શિવ મહાપુરાણની કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને જોતા રહો, સાંભળતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.